Mangrol શહેરમાં રાજમોતી મોલમાં આવેલી સાગર મોબાઈલ નામની દુકાનમાં જાબીરસા ઇકબાલ સાબ બાનવા નામના શખ્સે દાદાગીરી કરી તોડફાડ મચાવી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી અને સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી. આ વિડીયો વાયરલ થતાં જ માંગરોળ પોલીસ તાત્કાલિક સક્રિય બની હતી અને પીઆઈ દેસાઈની ટીમે ગણતરીની કલાકોમાં જ આરોપીને પકડી પાડ્યો હતો. પોલીસે આરોપીને કાયદાનું ભાન કરાવવા માટે ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને માફી પણ મંગાવી હતી. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આ આરોપી વિરુદ્ધ અગાઉ પણ અમરેલીના ધારી અને માંગરોળ મરીન પોલીસ મથકે ગુના નોંધાઈ ચૂક્યા છે. હાલ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ માંગરોળ ખાતે સાગર મોબાઈલ નામની દુકાન આવેલ હતી, ત્યાં આગળ જાબીર શાહ ઇકબાલ શાહ બાનવા કરી અને માંગરોળમાં રહેતા એક ઈસમે મોબાઈલના પૈસા ભરવા બાબતે દુકાનના માલિક સાથે તકરાર કરી દુકાનના માલિકના ત્રણ લેપટોપ તોડી નાખેલ છે, તેમજ દુકાનના માલિકને ગુનાહિત ધમકી આપેલ છે. જે અંગે માંગરોળ પોલીસે કાયદેસરની એફઆઈઆર નોંધી હાલના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી લઈ તેની સામે ગુનો નોંધેલ છે. હાલના આરોપીને ગુનાહિત જગ્યાએ લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે, તેમજ આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. હાલના આરોપી વિરુદ્ધ સને બે હજાર ઓગણીસમાં Mangrol marine police station Junagadh જિલ્લા ખાતે તેમજ ધારી પોલીસ સ્ટેશન અમરેલી ખાતે અગાઉ પણ ગુના દાખલ થયેલ છે.